સુપ્રભાતમ. આપનું સવાર મંગલમય હો અને દિવસ એથી પણ વધુ મંગલમય બની રહે એવી આપના દોસ્ત જયનારાયણ વ્યાસની શુભકામનાઓ. Good morning and wish you a very very successful and charming day ahead. અત્યંત સફળ, આનંદદાયક અને મનોકામનાઓની પૂર્તિ કરાવનારો દિવસ આગળ આપની રાહ જોઈ રહ્યો છે એવી મારી હાર્દિક શુભકામનાઓ. દોસ્તો, આજે કબીરજી પાસે જવું છે. સવાર સવારમાં વિચાર થયો કે કબીરજીને યાદ કરી લઈએ અને કબીરજીના થકી આપણે જે કઈ આપણે શ્લોક કહીએ છીએ ને, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ દોનો ખડો કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપ દી ગોવિંદ દિયો બતાય, બલિહારી ગુરુ આપ દી ગોવિંદ દિયો બતાય. શ્રી સદગુરુ સાઈનાથ મહારાજ કી. આપ સૌને મંગલ સવારની શુભકામનાઓ. આજે ગુરુ પ્રાપ્તિ અંગેની વાત કરવી છે. કબીરજી કહે છે, યહ તન વિષ કી વેલડી, યહ તન વિષ કી વેલડી, ગુરુ અમૃત કો ખાન. યહ તન વિષ કી વેલડી, ગુરુ અમૃત કો ખાન, શીશ દિયો જો ગુરુ મિલે તો ભી સસ્તા જાન. શીશ દિયો જો ગુરુ મિલે તો ભી સસ્તા જાન. એનો અર્થ એવો થાય કે આ તન એટલે આપણું શરીર વિષની વેલ જેવું છે, ઝેરી વેલ જેવું છે. ગુરુ અમૃતની ખાણ છે. જો માથું આપીને પણ ગુરુ મળે તો તે પ્રાપ્તિ સસ્તી ગણાય. હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને, પ્રથમ પહેલા મસ્તક મૂકી વળતું લેવું નામ જોને. એટલે આવા સદગુરુની પ્રાપ્તિ માટે તમારે માથું ઉતારી આપવું પડે તો એ સસ્તાનો સોદો છે. પણ ગુરુ એટલે તમારે ચકાસણી કરીને પસંદ કરવા પડે, ગમે તેને ગુરુ ન કરી દેવાય.
સાચો ગુરુ તો આપણા અંદર બેઠેલો પણ છે, એને પણ જાગૃત કરો, એને પૂછો, આત્માનો અવાજ સાંભળો, એની સાથે વાત કરો. આત્મા શું પરમાત્મા સમજીને બીજાને થતી કંઈક લાગણી, કંઈક દુઃખ તમે પણ અનુભવવા માંડો. ત્યારે કબીરજી કહે છે દોસ્તો કે અહંકાર અને અજ્ઞાનમાં રમમાણ આપણું શરીર છે, એમાં અહંકાર, હું હું કરું, હું કરું, એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન ત્રાણે. મેં અનેક વખત કહ્યું છે, એ આપણા નેતાઓની તો આ આગવી મૂડી છે. અહંકાર અને અજ્ઞાન, થાળી વગાડવાથી કોલેરા જતો રહે કે કોવિડ જતો રહે, મીણબત્તી પ્રગટાવો એટલે કોવિડ જતો રહે, અને અજ્ઞાનની તો શું કહેવું. તો અજ્ઞાનમાં રમણ આપણું શરીર અને તેમાં રહેલ અજ્ઞાનાંધ એટલે અજ્ઞાનવતી અંધ બનેલ આત્મા એ ઝેર સ્વરૂપ છે, વિષ સ્વરૂપ છે. એ વિષવેલ કહ્યું ને, એટલે અજ્ઞાનને કારણે ગ્રસિત આપણું શરીર અને એમાં અજ્ઞાન દ્વારા જેને આંચળો ઓઢાડી દેવાયો છે આત્મા, એ વિષ સ્વરૂપ છે. મોહ અને માયાના વિષચક્રમાં મૃત્યુથી ભયભીત છે. માણસને મૃત્યુની બીક લાગે છે, કારણ કે મોહ અને માયાના ચક્રમાં ફસાયેલો છે. નહીં તો દોસ્તો અહીં શું લઈને આવ્યા હતા તમે મને કહો. માણસ જન્મે ત્યારે, હવે ધ્યાનથી સાંભળજો, માણસ જન્મે ત્યારે બાળોતિયામાં વીંટાળે છે. પહેલા તો પહેલું સ્નાન બીજું કોક કરાવે છે, પછી બાળતિયામાં વીંટાળે છે. બાળતિયાના કોઈ એને પૈસા આપવાના નથી હોતા, કોક લાવે છે, કોકના પૈસા આવે છે. બાળતિયાની કોઈ બ્રાન્ડ નથી હોતી, બાળોતિયાને ગજવું નથી હોતું. અને જ્યારે વિદાય થાય ત્યારે છેલ્લું સ્નાન કોઈ બીજું કરાવે છે, કફન કોઈ બીજું પૈસા બીજાના પૈસે આવે છે, કફનની કોઈ બ્રાન્ડ નથી હોતી, કફનને કોઈ ગજવું નથી હોતું. દોસ્તો આ જીવન છે ને એ બે ગજવા વગરના કોકના પૈસે ખરીદાયેલા કપડા વચ્ચેની જાત્રા છે. અહીંથી કોઈ કશું લઈને ગયું નથી અને તમે લઈને જવાના નથી. સાથે આવશે સત્કર્મ, એથી વિશેષ કાંઈ નહીં. તો અહંકાર અને અજ્ઞાનમાં રમમાણ આપણું શરીર અને તેમાં રહેલ અજ્ઞાનાંધ આત્મા એ વિષ સ્વરૂપ છે અને તે મોહ અને માયાના વિષચક્રમાં મૃત્યુથી ભયભીત છે. તે માયા મોહથી તમામ પ્રકારની તૃષ્ણાઓ અને વિકારોથી પોતાનું જીવન દુઃખમય એટલે કે વિષમય બનાવે છે. તમે માયા અને મોહમાં સપડાયા હો તો જેમ પેલો ભમરો કમળના ફૂલમાં સપડાઈને મરી ગયો, એમ તમારા જીવનને સાવ વિષમય ઝેરી બનાવી દે અને વિષ એ મૃત્યુને ખેંચી લાવે. શરીર નાશવંત છે, અને મૃત્યુનું પ્રતીક છે. આ અજ્ઞાનમાં અફળાતું વિષરૂપી શરીર ગમે ત્યારે મૃત્યુ પામવાનું છે, પરંતુ જ્ઞાનના પ્રકાશથી તે મૃત્યુમાંથી અમૃત તરફ જવા માટે સક્ષમ છે. પ્રભો અંતર્યામી જીવન જીવનાદીન શરણ, પિતા માતા બંધુ અનુપમ સખા હિત કરણ, પ્રભા કીર્તિ કાંતિ ધન વિભવ સર્વસ્વ જનના, નમું છું વંદુ છું વિમલ મુખ સ્વામી જગતના. જગતના સ્વામીને આપણે વંદન કરીએ. આવો જ્ઞાનનો પ્રકાશ ગુરુ આપણા જીવનમાં પાડી શકે. ગુરુ બિન કોણ બતાએ બાટ, બડા વિકટ યમ ઘાટ. સદગુરુ જ્ઞાનના પ્રકાશથી આપણું જીવન ઉજાળી શકે અને તેથી આ પ્રકાશ આપનારા ગુરુની સરખામણી અમૃતની ખાણ સાથે કરવામાં આવેલ છે. કબીરજી કહે છે કે શીશ દિયો જો ગુરુ મિલે તો ભી સસ્તા જાન, યહ તન વિષકી વેલડી ગુરુ અમૃત કી ખાન. એટલે આવા ગુરુ અમૃતની ખાણ સાથે સરખાવાયેલ છે અને આવા ગુરુને પામવા માટે પ્રથમ પહેલા મસ્તક મૂકી વળતી લેવું નામ જોને, જો મસ્તક પણ ઉતારી આપવું પડે તો એ નફાનો સોદો છે, કારણ કે આવા મૃત્યુમાંથી અમૃત તરફ લઈ જાય તેવા ગુરુની પ્રાપ્તિ અત્યંત દુર્લભ છે અને અસ્તિત્વને તેના અંતિમ હેતુ તરફ ખેંચી જવા જ આ અનંત જન્મોનું ચક્ર છે. આવા અનંત જન્મોમાં માનવી પોતે ગુરુની શોધ કરી શકે છે અને આ માટે જ્ઞાનની પ્રખર સાધના પણ જરૂરી છે. આવું જ્ઞાન ફક્ત પુસ્તકમાં કેદ નથી, તે માટે વેદના અને પ્રેમના ચૈતન્યરૂપી પાઠ પણ ભણવા પડે છે. આ જ્ઞાન સાધતા સાધતા પોતાના અહંકારનું શીશ ઉતારીને ચડાવવું પડે તો પણ આવી જ્ઞાન પ્રાપ્તિ અને ગુરુનું મિલન એ સસ્તું જ કહેવાય, એની કોઈ કિંમત ગણાય જ નહીં. અહંકારના નાશરૂપી મૃત્યુથી જ ગુરુને મેળવી શકાય છે અને જો આમ ગુરુ મળે તો પણ એ ગુરુ કૃપા હિ કેવલમ, એ કૃપા જ ગુરુએ તમારા પર વરસાવી છે કે તમારા સામે એ પ્રગટ થયા અને તમારા ઉપર એમણે પોતાની રહેમ નજર નાખી. માટે ગુરુ એ તમને તારે છે, સાચો રસ્તો બતાવે છે, તમારું મંગળ થાય તે દિશામાં તમારા વિચારોને દોરે છે.
અને આવા ગુરુની, સદગુરુની પ્રાપ્તિ એ અમૃતની ખાણ મળવા બરાબર છે. અને એ મેળવવા માટે માથું પણ ઉતારી આપવું પડે તો એ નુકસાનનો સોદો નથી, નફો જ નફો છે. એ વાત કબીર સાહેબે કહી છે. આજે બસ આપણે અહીં જ અટકીશું. તમારો આગળનો દિવસ જેના માટે હવે તૈયાર થઈને આપ કામે લાગશો. મંગલમય બની રહે, ખુશ રહો. કોઈક એવું કામ કરો કે જેના થકી કોઈના મોં પર નાનકડું સ્મિત આવે, કોઈકને મદદરૂપ બનો, કોઈકને કંઈક ઉપયોગી બનો. અને આ બધું કરતા કરતા પણ તમારા કુટુંબને ભૂલશો નહીં. મા બાપ હોય તો પહેલી વાર, પતિ પત્ની, બાળકો, આ જે કુટુંબ છે એના પ્રત્યેની તમારી જવાબદારી છે કે તમે એને ન ભૂલો. અને એમાં પણ વૃદ્ધ મા બાપ ઘરમાં હોય તો સાક્ષાત ભગવાન તમારા ઘરમાં છે એમ માનીને ચાલજો. ક્યાંય ભગવાન બહાર શોધવા જવાની જરૂર નથી. અને પત્નીને એટલા માટે સહધર્મચારીણી કહેવાય છે, કારણ કે તે તમને સાચા ધર્મને અનુસરવામાં તમારી ભાગીદાર બને છે. અને એટલે ચાર સુખ કયા છે જીવનના. પહેલું સુખ તે જાતે ન રહ્યા, પહેલું સુખ તે જાતે ન રહ્યા, તંદુરસ્ત હોતે. બીજું સુખ તે ઘેર દીકરા, દીકરી પણ દીકરા ગણાય, એટલે બીજું સુખ તે ઘેર દીકરા, દીકરી સમેત. ત્રીજું સુખ તે કોઠીએ જાર. ઘરમાં અનલા કુસ્તી કરતા હોય તો કઈ મજા નહીં, કારણ કે લાખો મણની કોઠીઓ ભરાઈ જાય છે, પણ આ સવા શેરની કોઠી નથી ભરાતી, રોજ સવાર પડે ખાલી થઈ જાય છે. તો ત્રીજું સુખ તે કોઠીએ જાર. અને ચોથું સુખ તે સુલક્ષણા નાર. તમે ઘરમાં દાખલ થાઓ અને તમને હાશકારો અનુભવાય, આનંદની અનુભૂતિ થાય. દુનિયાભરના ગમે તેટલા કંટાળીને આવ્યા હો, થાકીને આવ્યા હો, તમને હાશ કરીને બેસવાનું મન થાય. કોઈ પાણીનો ગ્લાસ આપી જાય તમને, પૂછે ચા પીવી છે, પીશો, મૂકી આપો, નહીં તો બેસીને સારી સારી વાતો કરે. એવું નહીં કે પતિ આવે એટલે પાણીનો ગ્લાસ આપવાનું તો દૂર રહ્યું, પણ છોકરાએ શું તોડ્યું દિવસ દરમિયાન ને પાડોશીણે શું ઝઘડો કર્યો એની ફરિયાદોનું લિસ્ટ ચાલુ થાય. એ કંકાસથી ઘરમાં લક્ષ્મી આવતી નથી અને સુખ પણ જોજનો દૂર ભાગે છે. માટે ઘરે સુખ તો દુનિયાનું સુખ, શરીરે સુખ તો બધા સુખ, અને ઘરે સુખ તો દુનિયા ખુશ. આ બધું જ તમને અનુરૂપ થાય, ફળે એવી શુભકામનાઓ સાથે તમારા મિત્ર ડોક્ટર જયનારાયણ વ્યાસને રજા આપશો. આવનાર દિવસ મંગલમય બની રહે, શુભ કામો આપના હાથે થાય, ખુશ રહો, વ્યસ્ત રહો, મસ્ત રહો, એ જ ભાવના સાથે આવજો. રામ રામ.